અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. નહમદુહુ વ નુસલ્લી અલા રસૂલિહિલ કરીમ. અમ્મા બાદ, અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. قال الله تعالى: إن هدى الله هو الهدى. وقال رسول الله صلى الله عليه وسلم: خيركم من تعلم القرآن وعلمه. صدق الله العظيم وصدق رسوله الكريم. رب اشرح لي صدري ويسر لي أمري واحلل عقدة من لساني يفقه قولي. اللهم ارحمني بالقرآن العظيم واجعله لي إماما ونورا وهدى ورحمة واجعله لي حجة يا رب العالمين. ربي يسر ولا تعسر وتمم بالخير. મિત્રો, વડીલો, ભાઈઓ, બહેનો, અરબી ભાષાનું વ્યાકરણ ગુજરાતીમાં શીખવાના આ એપિસોડમાં હું મઝહર એસ. પઠાણ આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, દુનિયામાં અલ્લાહથી માંગવા લાયક અસલ વસ્તુ હિદાયત છે, માર્ગદર્શન છે. મારો રબ મારેથી કઈ રીતે રાજી થઈ જાય, કયા કામ કરવાથી તે નારાજ થાય છે, હું દુનિયાની જિંદગી કેવી રીતે પસાર કરું, આખિરતમાં સફળતા કેવી રીતે મળશે, સીધો રસ્તો સિરાતલ મુસ્તકીમ કયો છે, મને માર્ગદર્શન કેવી રીતે મળશે, આ બધા પ્રશ્નોના જવાબો મિત્રો કુરાન આપે છે. ખરેખર અલ્લાહનું માર્ગદર્શન જ સાચું માર્ગદર્શન છે અને નિશંક આ કુરાન બતાવે છે તે રસ્તો જે એકદમ સીધો છે. મિત્રો, આપણે જાણીએ છીએ કુરાનની ભાષા અરબી છે અને રસૂલ અકરમ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની ભાષા પણ અરબી છે. હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે ફરમાવ્યું કે તમારામાંથી ઉત્તમ વ્યક્તિઓ એ છે જે પોતે કુરાન શીખે છે અને તેને શીખવાડે છે. હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે એ પણ ફરમાવ્યું છે કે કુરાન પઢ્યા કરો, કેમ કે તે કયામતના દિવસે પોતાના પઢનારનો ભલામણ કરતા બનીને આવશે. તો મિત્રો, કુરાન અને આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના ફરમાન સમજવા માટે અરબી ભાષા શીખવી ખૂબ જ જરૂરી બને છે. જો પણ મિત્રો કોઈ પણ ભાષાનું ભાષાંતર હોય તે ભાષાની અવેજી કરી શકતું નથી. અરબી ભાષાને તમે અરબીમાં જ વાંચશો તો એની અંદર જે અસર રહેલું છે એ તમે સમજી શકશો. ગુજરાતી ભાષાને તમે અંગ્રેજીમાં ભલે ભાષાંતર કરો, પણ ગુજરાતી બોલવાથી જે અસર ઉદ્ભવે છે ને એ અંગ્રેજી બોલવાથી અથવા એના ભાષાંતરમાં એવી અસર ઉત્પન્ન કરી શકાતી નથી. એવી જ રીતે ભલે આપણે અરબીનું ભાષાંતર ગુજરાતીમાં કરીએ, પણ અરબી બોલવાથી, અરબી સમજવાથી જે અસર ઉત્પન્ન થાય છે એના ભાષાંતરમાં એ અસર ઉત્પન્ન થતી નથી. તેથી જ કહેવામાં આવ્યું છે કે કોઈ પણ ભાષાનું ભાષાંતર તે ભાષાની અવેજી કરી શકતું નથી. હવે જો કોઈ પણ ભાષા શીખવી હોય તો કેટલી રીતો છે? તો એના માટે બે રીતો હોય છે. પહેલી રીત તે ભાષા બોલનાર લોકો સાથે રહેવાથી.
તમે કોઈ પણ દેશમાં જતા રહો અને ત્યાં કોઈ નાના બાળકને મૂકી આવો, તો એ બાળક જે છે એ ત્યાંના લોકો સાથે રહીને એ જ ભાષા બોલતો શીખશે, બરાબર? તો કોઈ ભાષા શીખવા માટે તે ભાષા બોલનાર લોકો સાથે રહેવાથી શીખી શકાય, અથવા તો જે ભાષા તમને આવડતી હોય તે ભાષાની મદદથી નવી ભાષાના નિયમોને સમજીને પણ શીખી શકાય. જેમ કે આપણે આ કોર્સની અંદર ગુજરાતી ભાષા જે આપણને આવડે છે, ગુજરાતી અને અમુક માત્રામાં આપણે અંગ્રેજીનો પણ ઉપયોગ કરીશું, તો ગુજરાતી અને અંગ્રેજીની મદદથી આપણે અરબીના નિયમો સમજીશું ઇન્શાઅલ્લાહ. અરબી ભાષા શું છે? તો કુરાન મજીદની ભાષા છે ને તે ખૂબ જ સરળ ભાષા છે. ખાસ કરીને ઉર્દુ બોલનાર અને સમજનાર માટે તો આ ભાષા અતિ સરળ છે. કેમ? કેમ કે ઉર્દુ ભાષાના 80% જેટલા શબ્દો અરબી ભાષાના જ છે. પણ આપણે અહીંયા શીખવાનું માધ્યમ ગુજરાતી ભાષામાંથી અરબી ભાષાનું રાખીશું. ફક્ત એક ભાષામાંથી બીજી ભાષામાં રૂપાંતર કરતી વખતે જે કંઈ ફેરફારો થયા છે, જો આપણે તે ફેરફાર બરાબર સમજી લઈશું તો અડધાથી પણ વધારે ભાષા વિશેની આગાહી આપણને થઈ જાય છે. એટલે આપણે એ ગુજરાતીના શબ્દોમાંથી અરબીના શબ્દોમાં આપણે રૂપાંતર કરીએ તો જે કંઈ ફેરફારો થાય છે એ ફેરફારો આપણે સમજી લઈશું તો ઇન્શાઅલ્લાહ આપણને અડધાથી પણ વધારે અરબી ભાષા વિશેની આગાહી થઈ જશે. હવે જો અરબીનું જે વ્યાકરણ શીખવાનું જ્ઞાન છે, આ શીખવાનું ઇલ્મ છે, એ ઇલ્મને કહેવામાં આવે છે ઇલ્મે સર્ફ અને ઇલ્મે નહવ. ઇલ્મ સર્ફ વન નહવ કહેવામાં આવે છે. એટલે આપણે જે કોર્સની આજથી શરૂઆત કરી રહ્યા છીએ, આજથી જે બેઝિક કોર્સ આપણે શરૂ કરી રહ્યા છીએ એ આપણું છે ઇલ્મુ સર્ફ વન નહવ. હવે જો આપણે આજે જે ભાષા કુરઆનની કોર્સ શરૂ કરવાના છીએ એની ખાસિયતો, તો આ જે કોર્સ જે છે એ તમને કુરઆન અને તેના સમકાલીન અરબી ગ્રંથો જેમ કે હદીસ છે, અકવાલ છે, તેની સમજ માટે તમને કામ લાગશે. કુરઆન અને હદીસની સમજ માટે. જો મિત્રો આ કોર્સની અંદર આપણે અરબી વાતચીત એટલે સ્પોકન અરેબિકનો કોઈ પણ મુદ્દો ભણીશું નહીં. એટલે આ કોર્સનું પૂરું થતાં તમને સ્પોકન અરેબિક જે હાલ મોડર્ન સ્ટાન્ડર્ડ અરેબિક ચાલે છે એ અરેબિકનો આમાં કોઈ પણ જે ટોપિક છે એ લેવામાં નહીં આવે. આ કોર્સનો મુખ્ય મકસદ ખાલી કુરઆન અને હદીસની સમજ માટેનું જ અરબી છે. સ્પોકન અરેબિક માટે તમારે બીજી કોઈ ક્લાસ જોઈન કરવી પડશે. હવે મિત્રો આ કોર્સની અંદર તમને અરબી ભાષાના વાંચનનું અને લેખનનું પ્રાથમિક નોલેજ હોવું જોઈએ. વાંચન તો મોટાભાગે બધાને આવે છે, લેખન થોડું શીખવું પડશે તમારે, હે ને. આ કોર્સની અવધિ તો આજથી આપણે શરૂ કરીએ છીએ. હવે જ્યાં સુધી આ કોર્સ પૂરું નહીં થાય ત્યાં સુધી આ કોર્સ ચાલશે. બની શકે 40 કે 42 જેટલા લેક્ચરો ખાલી બેઝિક અરેબિકની સમજ માટે હોય. અને જો બેઝિક અરેબિક પતી જાય પછી આપણે ઇન્શાલ્લાહ એડવાન્સ અરેબિક પણ શરૂ કરીશું.
ખાસ અને મુખ્ય બાબત છે પ્રેક્ટિસ. જે કંઈ લેક્ચર તમે એક દિવસમાં શીખો એનું લખવાથી એની પ્રેક્ટિસ કરો, નવા નવા શબ્દો, અરેબિકના શબ્દોના ટ્રાન્સલેશન જુઓ. તો આમ જેમ વધારે તમે પ્રેક્ટિસ કરશો તેમ તમારું અરેબિક વધારે પાકું થશે. તો ચાલો મિત્રો, હવે આપણે આપણો કોર્સ શરૂ કરીએ છીએ. અરબી વ્યાકરણની શરૂઆત આપણે અલીફ બાથી કરીશું, જેને આપણે હુરૂફુલ હિજા, અરબી મૂળાક્ષરો તરીકે ઓળખીએ છીએ. જો અરબી ભાષામાં સૌથી અગત્યના સ્થાને હુરૂફુલ હિજા આવે છે, જેને આપણે ગુજરાતીમાં તો મૂળાક્ષરો અથવા અંગ્રેજીમાં આલ્ફાબેટ કહીએ, એમ અરબીમાં એને હુરૂફુલ હિજા અથવા હુરૂફે તહજ્જી પણ કહેવામાં આવે છે, જેને આપણે આપણી સાદી ભાષામાં તકતી કહીએ છીએ. એનું અસલી નામ છે હુરૂફુલ હિજા. આ કોર્સમાં મોટાભાગના જે ટર્મિનોલોજી શબ્દો જે છે અરેબિકના આવશે. અમુક શબ્દોના હું ગુજરાતી ભાષાંતર કરી દઈશ, પણ બનતા સુધી તમે જો એનું અરેબિક શબ્દ યાદ કરો તો જ તમારા માટે સૌથી વધારે ફાયદાકારક રહેશે. અંગ્રેજીમાં આલ્ફાબેટની સંખ્યા તમને ખબર જ છે, 26 છે, જ્યારે અરબીમાં જે છે આલ્ફાબેટ હુરૂફુલ હિજા 28 કે 29 છે. આ 28 કે 29 હોવાનો જે તફાવત છે આપણે આગળ સમજીશું. જો હુરૂફુલ હિજા આ મુજબ છે. જો આપણે પ્રત્યેક હુરૂફ 28 કે 29 હુરૂફના પ્રોનાઉન્સિએશન જોઈશું. ઉર્દુની જેમ અરેબિકના પ્રોનાઉન્સિએશનમાં થોડો ડિફરન્સ આવે છે. જેમ કે આને છે અલીફ કહીશું, આને આપણે બા કહીશું. તો ઉર્દુમાં બે કહેવાય છે, એ તે કહેવાય છે, આ સે કહેવાય છે, પણ અરબીમાં એને બા વંચાય અને તા, સા, જીમ, હા, ખ, દાલ, ઝાલ, રો, ઝા, સીન, શીન, સોદ, દોદ, ત, ઝ, ઐન, ગૈન, ફા, કફ, કાફ, લામ, મીમ, નૂન, વાવ, હા અને યા. તો આમ કુલ જે છે આપણે સાત સાતની લાઈનમાં ચાર હરોળ બનાવી છે, એટલે 7 ચોક 28 હુરૂફુલ હિજા આમાં સમાવી જાય છે. આના પ્રોનાઉન્સિએશન અને એનું મખરજ જે છે, કેવી રીતે આ શબ્દો અદા થાય એ તમે પ્રેક્ટિસ કરજો, અને અથવા તો કોઈ તમારે નજીકમાં કોઈ ઉસ્તાદ હોય અથવા તો કોઈ મૌલાના હોય એમની પાસેથી આ જે છે હર્ફ, આ પ્રત્યેક હરફના મખરજ સમજી લેજો, કેમ કે અરબી ભાષાની અસર જે છે એના મખરજ પર આધારિત હોય છે. કાફ અને કાફ, કાફથી બનતા શબ્દોનો અર્થ અને કાફથી બનતા શબ્દોનો અર્થમાં ઘણો તફાવત પડી જાય છે. એટલે તમારે બીજું કામ આ અરબી મૂળાક્ષરો હુરૂફુલ ઈજાના પ્રોનાઉન્સિએશન પણ શીખવાનું રહેશે.
હવે નેક્સ્ટ મુદ્દો આપણે જોઈએ હરકાત. હરકાત કોને કહેવાય? તો જેને આપણે સાદી ભાષામાં જબર, ઝેર અને પેશ કહીએ છીએ. ગુજરાતીમાં એને હસ્વ સ્વરૂપ કહેવાય. અરબી ભાષામાં પહેલી અગત્યની બાબત તો હુરૂફુલ હિજા હતી. બીજી અગત્યની બાબત છે હરકાત. હરકાત એટલે જબર, ઝેર, પેશ. પહેલી હરકાત છે જબર. કોઈ અક્ષર ઉપર નિશાની આવી હોય જેને આપણે જબર કહીએ છીએ, જેને અરબીમાં ફતહા કહેવામાં આવે છે. અને જે અક્ષર પર જબર હોય તેને મફતૂહ કહેવામાં આવે છે. ફતહ પરથી મફતૂહ નામ બન્યું. જેમ કે દ ખ લ. અહીંયા તમે જોઈ શકો છો દાલ પર જબર છે, ખા પર પણ જબર છે અને લામ પર પણ જબર છે. તો ખાલી જબર હોય તો એને હસ્વ તરીકે વંચાય. જેમ કે દાલ જબર દ, ખા જબર ખ, લામ જબર લ, દ ખ લ. આ ત્રણે ત્રણ જે અક્ષર છે, આ ત્રણે ત્રણ હર્ફ છે, એ મફતૂહ કહેવાશે. કેમ? કેમ કે ત્રણે હર્ફ પર જબર છે. તો જે અક્ષર પર જબર હોય એને આપણે મફતૂહ કહીએ અને જબરને અરબીમાં ફતહ કહેવામાં આવે. બીજું છે ઝેર. ઝેર એટલે મૂળાક્ષરની નીચે આડી લીટી હોય એને ઝેર કહીએ, તેને અરબીમાં કસરા કહેવામાં આવે. અને જે અક્ષરની નીચે ઝેર હોય તે અક્ષરને મકસૂર કહેવામાં આવે. કસરા પરથી મકસૂર. જેમ કે ઈબીલી, અલીફ ઝેર ઈ, બા ઝેર બી અને લામ ઝેર લી, બરાબર? તો એને આપણે કહીશું ઈબીલી, અહીંયા ઝેર આવશે. ત્રીજું છે પેશ. કોઈ અક્ષરની ઉપર આવી નિશાની હોય એને આપણે પેશ કહીએ, જેને અરબીમાં ઝમ્મા કહેવામાં આવે છે. અને જે અક્ષર પર પેશ હોય તે અક્ષરને મઝમૂમ કહે છે. જેમ કે સુહફુ, સ્વાદ પેશ સુ, હા પેશ ફુ, ફા પેશ ફુ, સુહફુ, બરાબર? તો જો આ ત્રણે ત્રણ શબ્દો જબર હોય કાં ઝેર હોય કાં પેશ હોય તો આપણે એને બોલતી વખતે ખેંચવાનું રહેતું નથી, એટલે કે એને આપણે હસ્વ રીતે ઉચ્ચાર કરીશું, દીર્ઘ રીતે ઉચ્ચાર કરવાનું નથી. તો જબર, ઝેર, પેશને અરબીમાં શું કહેવાય એ યાદ રાખજો. અને ફતહા, કસરા, ઝમ્મા, મફતૂહ, મકસૂર અને મઝમૂમ. હવે બીજી વાત જોઈએ આપણે તનવીન. તનવીન એટલે જોડિયા હરકાત, ડબલ હરકાત. જબર, ઝેર, પેશને આપણે હરકાત કહીએ. જો બે જબર હોય, બે ઝેર હોય કાં બે પેશ હોય તો એને આપણે તનવીન કહીશું. જોડિયા હરકાત જેમ કે બે જબર, બે ઝેર, બે પેશને તનવીન કહેવામાં આવે છે.
જો બે ઝબર જે હોય, જોડિયા ઝબર, તેને અરબીમાં ફતહતાન કહેવામાં આવે છે. ફતહા પરથી ફતહતાન એટલે બે ઝબર. જેમ કે કિતાબન. અહીંયા તમે જોઈ શકો છો બા પર જે છે બે ઝબર છે, હે ને? એટલે જો બે ઝબર હોય તો એનો ઉચ્ચાર અન તરીકે થાય. કિતાબની પાછળ અન લાગી જાય તો એ બનશે કિતાબન. પછી છે જોડિયા ઝેર એટલે બે ઝેર, જેને અરબીમાં કસરતાન કહેવાય. કસરા પરથી કસરતાન. જેમ કે કિતાબિન. અહીંયા બા પર જો તમે જોઈ શકો છો બે ઝેર છે. બે ઝેર હોય તો એનો ઉચ્ચાર ઇન થાય, તો કિતાબિન. અને છેલ્લું છે જોડિયા પેશ. અક્ષર ઉપર બે પેશ હોય તો એને આપણે કહીશું અરબીમાં ઝમ્મતાન. ઝમ્મા પરથી ઝમ્મતાન. જેમ કે કિતાબુન. જો બા પર બે પેશ છે, જો બે પેશ હોય તો એનો ઉચ્ચાર ઉન થાય, તો કિતાબુન. તો ફતહતાન, કસરતાન અને ઝમ્મતાન. એ સિવાયની આપણે એક સંજ્ઞા જોઈએ જેને કહીશું સુકૂન, જઝ્મ, સુકૂન કહેવાય. જો હરકાત એટલે જબર ઝેર પેશ સિવાય પણ એક બીજી મહત્વની સંજ્ઞા છે, એ સુકૂનની સંજ્ઞા છે. જેમ કે અક્ષર ઉપર તમે આવું અર્ધચંદ્રાકાર એક ચિહ્ન જોશો તો આ જે ચિહ્ન છે એને આપણે સુકૂન કાં તો જઝમ કહીએ. જે અક્ષર પર સુકૂનની સંજ્ઞા આવે તેને સાકિન કે મજઝૂમ કહેવામાં આવે છે. સુકૂન પરથી સાકિન અને જઝમ પરથી મજઝૂમ કહેવામાં આવે છે. જેમ કે ઇન્સાન. જો અહીંયા જોઈ શકીએ છીએ આપણે નૂન પર જે છે સુકૂન છે, એટલે આપણે એને અડધો શબ્દ, આમ તો સુકૂનનું ગુજરાતી આપણે કરીએ ને તો એ અર્ધ શબ્દ થાય, જેને આપણે ખોડો શબ્દ પણ કહીએ છીએ કે અર્ધ શબ્દ, સ્વર વગરનો શબ્દ. એવી રીતે ઇસ્લામ, એવી જ રીતે મુલ્ક, એવી જ રીતે રિઝ્ક. તો અહીંયા જો બ્લુ કલરથી જે અક્ષર હાઇલાઇટ કર્યા છે એ તમામ શું છે? સાકિન શબ્દો છે. જેમ કે અહીંયા નૂન સાકિન છે, અહીંયા સીન સાકિન છે, અહીંયા લામ સાકિન છે, અહીંયા ઝા સાકિન છે. બરાબર? તો આ ચિહ્ન છે એને આપણે સુકૂન કહીશું અને આ હર્ફને આપણે સાકિન કહીશું. અને એનો ઉચ્ચાર કરવું હોય તો આપણે આગળના હર્ફથી એને ભેગા કરીને પઢીશું. જેમ કે ઇન્સાન, મુલ્ક, રિઝ્ક. અભી જો આપણે હવે નેક્સ્ટ જોઈએ અલિફ અને હમઝા.
આગળ આપણે જોઈ ગયા કે અરબીમાં મૂળાક્ષરો કેટલા છે? 28 કે 29 છે. તો 28 ગણવા કે 29 ગણવા, આ તફાવતનું કારણ શું છે? અલીફ અને હમઝામાં સમજફેર. જે લોકો અલીફ અને હમઝાને એક જ અક્ષર ગણે છે તેમની નજીક આ અક્ષરોની સંખ્યા 28 છે. એટલે કે અલીફ અને હમઝા એક જ ગણીએ તો ટોટલ 28 થઈ જાય. અને જે લોકો અલીફ અને હમઝાને અલગ અલગ ગણે છે કે અલીફ અલગ છે અને હમઝા અલગ છે, તો તેમની નજીક એક અક્ષર વધી જશે અને હુરૂફુલ હિજા કેટલા થશે? 29 થશે. હવે જો ખરેખર અલીફ અને હમઝાનો તફાવત ખાસ યાદ રાખજો કે જ્યારે અલીફ ઉપર ત્રણેય હરકાત એટલે ઝબર, ઝેર, પેશમાંથી કોઈ એક હરકત હોય, કાં તો સુકૂન અથવા જઝમની સંજ્ઞા હોય, ત્યારે એ અલીફને આપણે હમઝા કહીશું. એટલે જો અલીફ ઉપર કંઈ જ ના હોય, ના કોઈ હરકાત હોય, ના કોઈ સુકૂન હોય, તો એને આપણે અલીફ ગણીશું. પણ જ્યારે અલીફ ઉપર ત્રણેય હરકાતમાંથી કોઈ એક હરકત આવી જાય, ઝબર આવી જાય, ઝેર આવી જાય, પેશ આવી જાય, કાં તો સુકૂન આવી જાય, ત્યારે આપણે એને હમઝા કહીશું. જેમ કે અહીંયા આપણે જોઈ શકીએ છીએ, જો અહીંયા અલીફ ઉપર કોઈ પણ ચિહ્ન, કોઈ પણ તમને હરકત દેખાતી નથી કાં સુકૂન દેખાતો નથી, તો આને આપણે અલીફ કહીશું. પણ અહીંયા જો અલીફ પર ઝબર છે, અલીફ પર ઝેર છે, અલીફ પર પેશ છે, અલીફ સાકિન છે, તો આર્ય અલીફને જે છે આપણે હમઝા કહીશું. બરાબર ખબર પડી તમને અલીફ અને હમઝાનો ફેર? હવે નેક્સ્ટ આપણે ટર્મિનોલોજી જોઈએ, કલીમા કોને કહેવાય, મુફરદ કોને કહેવાય, જેને ગુજરાતી ભાષામાં આપણે શબ્દ કહીએ છીએ. ગુજરાતીમાં જેને આપણે શબ્દ કહીએ છીએ એને આપણે અરબીમાં કલીમા કે મુફરદ કહીશું. હવે જો શબ્દ કલીમા શેનાથી બને, તો યાદ રાખજો કે અક્ષરો અને હરકાત, એટલે કે જે 29 અક્ષરો છે મૂળાક્ષર અલીફથી યા સુધીના, અને હરકાત એટલે ઝબર, ઝેર, પેશ અને સુકૂન, એ બંને ભેગા મળીને શબ્દો બનાવે છે. આ શબ્દો અર્થહીન પણ હોઈ શકે છે અને અર્થસભર પણ હોઈ શકે છે. તમે કહેશો અર્થહીન શબ્દ એટલે શું? તો અર્થહીન એટલે આપણે અમુક વખતે બોલચાલમાં એવા શબ્દો બોલી રહ્યા હોય છે જેનો કોઈ અર્થ હોતો નથી. જેમ કે ચા વા પીવી છે, તો ચા તો આપણને ખબર છે, પણ વા શું છે? તો વા જે છે એ અર્થહીન શબ્દ ગણાય. એવી રીતે ઘણા આપણે શબ્દો જે છે અર્થહીન પણ બોલતા હોઈએ છીએ. અરબીની અંદર કુરાન મજીદમાં કોઈ પણ શબ્દ અર્થહીન વપરાયો નથી. એટલે આપણે જે કંઈ વાત કરીશું એ બધા જ અર્થસભર શબ્દોની જ વાત કરીશું. અને આ દરેક અર્થસભર શબ્દને શું કહેવામાં આવે છે?
કલીમા કહેવામાં આવે છે. બરોબર? તો યાદ રાખજો, અર્થસભર શબ્દને કલીમા કહેવામાં આવે છે. આપણે મુફરદ પણ કહી શકીએ છીએ. જેમ કે જો અહીંયા કાફ, લામ અને મીમ આપવામાં આવ્યા છે, આ ત્રણેય અક્ષરો પર આપણા હરકાતને મૂકીને ભેગા કરી દઈએ તો બની જાય એક શબ્દ કલમ. એવી રીતે અહીંયા જો અલીફ, નૂન, સીન, અલીફ અને નૂન આપવામાં આવ્યા છે. આ બધા શું છે? અક્ષરો છે. આ અક્ષર પર આપણે યોગ્ય હરકાત અને સુકૂન મૂકીએ તો એક શબ્દ બની જાય, જેને આપણે કહીએ ઇન્સાન. એવી રીતે કાફ, તા, અલીફ અને બા, આ શું છે? તો આ અક્ષરો છે. આ અક્ષરો સાથે આપણે હરકાતને ભેગા કરી દઈએ તો એક અર્થસભર શબ્દ બને, કિતાબ. કિતાબ એટલે ચોપડી, કલમ એટલે પેન, ઇન્સાન એટલે મનુષ્ય. તો આમ જો કલીમા કોને કહીશું? તો અક્ષરો અને હરકાતના ભેગા થવાથી જે શબ્દો બને છે એમાંના અર્થસભર શબ્દોને આપણે કલીમા કહીશું. અર્થહીનને શું કહેવાય એની આપણે ચર્ચામાં જ જતા નથી. આપણે ફક્ત એ જ મુદ્દાની વાત કરીશું જે આપણા કુરાનના અરબી શીખવા માટે, કુરાનની અરબી શીખવા માટે મહત્વપૂર્ણ. હવે નેક્સ્ટ પોઈન્ટ આપણે જોઈએ કલીમાના પ્રકારો, એટલે શબ્દના પ્રકારો. શબ્દ કેટલા પ્રકારના હોય છે, બરાબર? તો કોઈ પણ ભાષાના નિયમો લખતી વખતે તે ભાષાવિદો દ્વારા તે તમામ ભાષાના અર્થસભર શબ્દોની એક ગ્રુપિંગ કરવામાં આવે છે, જૂથબંધી કરવામાં આવે છે, વહેંચણી કરવામાં આવે છે. કોઈ પણ ભાષાના જ્યારે નિયમો લખતી વખતે તે ભાષાના જાણકારો બેસે છે. કેમ? કેમ કે પહેલાં ભાષા અસ્તિત્વમાં આવે છે અને પછી તેનું ગ્રામર બને છે, પછી તેના નિયમો બને છે. તો ભાષાના જેટલા પણ અર્થસભર શબ્દો છે તેની ગ્રુપિંગ કરવામાં આવે છે. અંગ્રેજી ભાષામાં પણ આવી ગ્રુપિંગ થઈ છે. એ કેટલા પ્રકારે થઈ છે? 8 પ્રકારે થઈ છે, જેને આપણે પાર્ટ્સ ઓફ સ્પીચ કહીએ છીએ, જે આપણા ગ્રામરમાં આવી ગયું હતું, જેમાં નામ, સર્વનામ, વિશેષણ, ક્રિયા વિશેષણ, આશ્ચર્યજનક ઉદ્ગાર, ક્રિયાપદ, સંયોજકો, નામયોગી અવયવ વગેરેનો સમાવેશ થાય છે. એટલે અંગ્રેજી ભાષામાં જે છે અર્થસભર શબ્દો કેટલા ગ્રુપમાં વિભાજિત છે? 8 ગ્રુપમાં વિભાજિત છે. પણ શુકર છે અરબી ભાષામાં આ બધા જ આઠે આઠ શબ્દોને 3 જ જૂથમાં વિભાજિત કરી દીધા છે. એટલે જે અંગ્રેજીમાં 8 અલગ અલગ પાર્ટ્સ આવતા હતા, અરબીમાં એને ફક્ત 3 ભાગમાં જ વહેંચણી કરવામાં આવી છે. આમ આપણે કહી શકીએ કે અરબીમાં શબ્દના કેટલા પ્રકારો છે? તો 3 જ પ્રકારના શબ્દો છે. આપણે આ કોર્સમાં આ 3 શબ્દો અને એના રૂપાંતર પર જ ફોકસ કરવાના છીએ. કયા કયા 3 શબ્દો છે? પેલું છે ઇસ્મ.
જેને આપણે નામ ગુજરાતીમાં કહીએ, અંગ્રેજીમાં નાઉન કહેવાય. પછી બીજું છે ફેલ, જેને આપણે ક્રિયાપદ કહીએ, અંગ્રેજીમાં વર્બ કહીશું. અને ત્રીજું છે હર્ફ, જેને આપણે અવયવ કહીએ અને પાર્ટિકલ્સ ઓર આર્ટિકલ્સ કહીએ. તો હવે તમારામાં પ્રશ્ન થશે કે આ તો અંગ્રેજીના 8 8 છે, તો અરબીના ત્રણમાં કેવી રીતે સમાઈ શકે? તો જો જે શરૂઆતના મેં પાંચ નામ લખ્યા છે, નામ, સર્વનામ, વિશેષણ, ક્રિયા વિશેષણ અને આશ્ચર્યજનક ઉદ્ગાર, એ પાંચે પાંચ અરબીમાં ઇસ્મમાં ગણવામાં આવે છે, એટલે નામમાં ગણવામાં આવે છે. ખાલી ક્રિયાપદ જે છે એ ક્રિયાપદ અરબીમાં ફેલમાં ગણવામાં આવે છે. અને એ સિવાયના જે બે બાકી રહ્યા છે, સંયોજકો અને નામયોગી અવ્યય, એ અરબીમાં હર્ફમાં ગણવામાં આવે છે. એટલે અંગ્રેજીના આઠે આઠ ગ્રુપ જે છે અરબીના ત્રણ ગ્રુપમાં સમાવી જાય છે. હવે આપણે ત્રણે ત્રણ જે છે શબ્દના પ્રકારોની પ્રાથમિક માહિતી જોઈએ. પહેલું છે ઇસ્મ. ગુજરાતીમાં નામ કહીએ, અંગ્રેજીમાં નાઉન કહીએ, આપણે એને ઇસ્મ તરીકે જ યાદ રાખીશું. ઇસ્મ શું છે? તો કોઈ વ્યક્તિ, કોઈ વસ્તુ, કોઈ જગ્યા કે કોઈ વ્યક્તિની વિશેષતા દર્શાવતા શબ્દને ઇસ્મ કહેવામાં આવે છે. આ એવો શબ્દ છે જેને પોતાનો અર્થ દર્શાવવા બીજા કોઈ શબ્દો પર આધાર રાખવો પડતો નથી. કોઈ પણ વ્યક્તિનું નામ હોય, કોઈ વસ્તુનું નામ હોય, કોઈ જગ્યાનું નામ હોય, કોઈ વ્યક્તિની વિશેષતા હોય, એને આપણે ઇસ્મ કહીશું. આ ઉપરાંત ઇસ્મમાં એવા કાર્યને પણ સમાવી લેવાય છે જેમાં કોઈ કાળનો ઉલ્લેખ હોતો નથી. હવે તમે કહેશો કાર્ય તો છે એ ક્રિયાપદમાં ગણાય, પણ જો આમાં એવા કાર્યને આપણે સમાવી લઈશું જેમાં કાળનો ઉલ્લેખ નથી હોતો, જેમ કે મારવું. જો માર્યું અને મારશે, માર્યું હતું એમાં કાળનો ઉલ્લેખ છે, પણ મારવું એને એમાં કાળનો ઉલ્લેખ નથી. બેસવું, જવું, લખવું, આવવું, જવું, રમવું, ખાવું, પીવું, હે ને, તો આ બધા જે શબ્દો છે ને એ ભલે તમને ક્રિયાપદમાં લાગે પણ અરબીમાં એને આપણે ઇસ્મ કહીએ છીએ. અને અરબીમાં આવા પ્રકારના નામોને મસદર કહેવામાં આવે છે, મૂળ ક્રિયાપદો. જેમ કે જો ઉદાહરણ જોઈએ ઇન્સાન, તો ઇન્સાન કોઈ વ્યક્તિનું નામ છે. વસ્તુ જેમ કે આપણે કિતાબ, કિતાબુન, પછી સાદિકુન એટલે સાચો, સિફત છે, મુલકુન.
એટલે કોઈ જગ્યા, લેબન એટલે રમવું, શુરબન એટલે પીવું. બરાબર? તો જો અહીંયા આપણે કોઈ વ્યક્તિ, કોઈ વસ્તુ, કોઈ જગ્યા, કોઈ વ્યક્તિની વિશેષતા અને ક્રિયાપદના મૂળ રૂપોને આપણે ઇસ્મમાં ગણીએ છીએ. જો આ વસ્તુ ખાસ યાદ રાખજો કે કાળનો ઉલ્લેખ ના થતો હોય એવા ક્રિયાપદને આપણે ઇસ્મમાં ગણશું, ક્રિયાપદમાં ગણવાના નથી. હવે બીજું જોઈએ ફેલ. ફેલ એટલે ક્રિયાપદ. એવો શબ્દ જે કોઈ કામ કે ક્રિયા દર્શાવતો હોય અને તેમાં ત્રણ કાળ પૈકી કોઈ એક કાળ જોવા મળે. એટલે જો કાળની વાત થાય, ટેન્સની વાત થાય, તો એ શબ્દને આપણે ફેલ કહીશું. જેમ કે કતબ. કતબ એટલે તેણે લખ્યું. કતબ તેણે લખ્યું. તો જો આ શબ્દ પરથી જ તમને ખબર પડી જાય છે કે તેણે લખ્યું ભૂતકાળનો શબ્દ છે. યક્તુબુ તે લખે છે અથવા તે લખશે. તો આ કયા કાળના શબ્દો છે? વર્તમાન કાળ અથવા ભવિષ્યકાળ. તો આ કતબ અને યક્તુબુ એ બંને શું ગણાશે? ફેલ ગણાશે. જ્યારે કતબન, કતબન એટલે લખવું, આને આપણે ફેલ નહીં ગણીએ. કેમ? કેમ કે એ તો મૂળ ક્રિયાપદ છે, મસદર છે. તો આ કતબન જે છે એને આપણે ઇસ્મમાં લખીશું. જેમ આગળ વાત કરી એમ કે કતબન જે છે એ મૂળ ક્રિયાપદ છે. કતબ તેણે લખ્યું એ ભૂતકાળનું રૂપ છે. યક્તુબુ તે વર્તમાન કાળ કે ભવિષ્યકાળનું રૂપ છે. પણ મૂળ ક્રિયાપદ ખાલી લખવું, ટુ રાઇટ, એ આપણે મસદર એટલે કે ઇસ્મમાં ગણીશું. અને ત્રીજો શબ્દ છે હર્ફ, અવ્યય. હર્ફ એટલે એવો શબ્દ જેનો અર્થ તો હોય છે, પરંતુ જ્યાં સુધી તેને કોઈ ઇસ્મ અથવા ફેલ સાથે વાપરવામાં ના આવે ત્યાં સુધી તેને સમજી શકાતું નથી. આ બે શબ્દો વગર તેની કોઈ કિંમત નથી. એટલે કે ઇસ્મ અથવા ફેલ વગર તેની કોઈ કિંમત નથી. જેમ કે મીન, જેને આપણે થી કહીએ. જો હજાર વખત આપણે થી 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 કહીશું તો કોઈ અર્થસભર વ્યક્તિ બનશે નહીં. પણ આપણે એની આગળ કોઈ ઇસ્મ કાં તો કોઈ ફેલ મૂકી દઈશું તો એનો કોઈ શબ્દ બનશે. જેમ કે ભૂલથી, ઉપરથી, નીચેથી અને આલા. આલા એટલે ઉપર. આપણે 10 વખત ઉપર ઉપર કહીએ પણ કોઈ અર્થસભર શબ્દ બનશે નહીં. પણ જ્યાં સુધી એની સાથે આપણે કોઈ ઇસ્મ કાં તો કોઈ ફેલ ના મૂકી દઈએ ત્યારે એ શબ્દ કેવું બનશે? અર્થસભર બનશે. એવી રીતે ફી, એને આપણે માં કહીએ અથવા અંદર કહીએ.
બરાબર. ઈલા, ઈલા એટલે સુધી. તો હર્ફ, કુલ હર્ફની સંખ્યા અરબીમાં 17 છે. જ્યારે હર્ફનો મુદ્દો આવશે આપણે ત્યારે જોઈશું, 17 જ હર્ફ છે. અને હર્ફના વાપરવાથી શું ફેરફાર થાય છે આપણે ખાલી એ સમજી લઈએ તો એનો મતલબ ખબર પડી જશે. તો હર્ફ શું છે યાદ રાખજો, એવો શબ્દ જે પોતાનો મતલબ સમજાવવા માટે બીજા ઇસ્મ અને ફેલનો મોહતાજ હોય. આ ઇસ્મ અને ફેલના ઉપયોગ વગર એનો અર્થ, એનો મતલબ સમજી શકાતું નથી. જેમ કે જો એક ઉદાહરણ છે, મિનલ બૈતી ઇલલ મદરસતી. મિનલ બૈતી ઇલલ મદરસતી. બૈત અરબીમાં આપણે ઘરને કહીએ અને મદ્રસા જેને નિશાળ કહીએ. મિનલ બૈતી ઘરથી, મિન એટલે થી, મિનલ બૈતી ઘરથી, ઇલલ એટલે સુધી, ઇલા એટલે સુધી, ઇલલ મદરસતી નિશાળ સુધી. તો અહીંયા જો મિન અને ઈલા એ બંને શું છે? હર્ફ છે. ખાલી મિન મિન કહીશું તો કોઈ મતલબ સ્પષ્ટ નહીં થાય. એવી રીતે ખાલી ઈલા ઈલા કહીશું તો પણ કોઈ મતલબ સ્પષ્ટ નહીં થાય. પણ મિન સાથે બૈત જોડવાથી મિનલ બૈત બને છે. બૈત શું છે? તો બૈત એક ઇસ્મ છે, હે ને, કોઈ જગ્યાનું નામ છે. મદરસા શું છે? એ ઇસ્મ છે, કોઈ જગ્યાનું નામ છે. તો જેમ હર્ફ સાથે તમે ઇસ્મને જોડ્યું તો એક મિનિંગફુલ શબ્દ બની ગયો, બરોબર. તો અહીંયા મિન અને ઈલા એ હર્ફ છે. તો મિત્રો જો આપણે આજના લેક્ચરમાં પ્રાથમિક અરબી મૂળાક્ષરોની સમજ જોઈ ગયા, પછી હરકાત કોને કહેવાય, તનવીન કોને કહેવાય, સુકૂન કોને કહેવાય એની ચર્ચા કરી, પછી હુરૂફુલ હિજા એટલે શું છે એની વાત કરી, પછી કલીમા કેવી રીતે બને છે અને કલીમાના કેટલા પ્રકારો છે, ત્રણ પ્રકારો, ઇસ્મ, ફેલ અને હર્ફ, એની આપણે પ્રાથમિક સમજ જોઈ ગયા. આ ત્રણ પ્રકારો જ ખાલી આપણે પાકા કરીશું તો આપણું મોટા ભાગનું અરેબિક જે છે આ ત્રણ પ્રકારો ઉપર જ આધારિત છે. તો જો અહીંયા આજનો આપણો આ પાર્ટ 1 પૂરો થાય છે. આ વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જઝાકલ્લાહ. Thank you very much.